નમસ્કાર મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં તમને એક એવા મંદિરના દર્શન કરાવવાના છીએ કે જ્યાં બાધા રૂપે પાણીની બોટલ ચડાવવામાં આવે છે. જી હા મિત્રો, આ એ જ છે બાળ ગોગાજીનું મંદિર, જ્યાં બાધા રૂપે પ્રસાદમાં બાળ ગોગાજીને પાણીની બોટલ ચડાવવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે આ જગ્યા પર એક મોટો અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં રિક્ષામાં બેઠેલા 6 લોકોના મૃત્યુ થયા હતા. એમાંથી બે નાના બાળકો પાણી માટે લોકોને બૂમો પાડતા હતા, પણ તે સમયે આ નાના બાળકોને કોઈએ પાણી પીવડાવ્યું નહોતું અને એ બાળકોના પણ મૃત્યુ થયા હતા. જે છોકરાઓ પાણી પાણી કરીને તડપીને મરી ગયા હતા તેમને અહીંયા બાળ ગોગાજી તરીકે પૂજવામાં આવે છે અને એમને બાધા રૂપે પાણીની બોટલ ચડાવવામાં આવે છે. એક બે નહીં પણ અનેક પાણીની બોટલો અહીં ચડાવવામાં આવે છે. તમે જોઈ શકો છો વિડીયોમાં પાણીની બોટલોનો મોટો વિશાળ ઢગલો તમને જોવા મળી રહ્યો છે. પ્રસાદ રૂપે ચડાવવામાં આવેલી પાણીની બોટલ કે પાણીના પાઉચ રસ્તે જતા વટે માર્ગુ કે વાહન ચાલકો આ પાણીને પીવી શકે છે. મિત્રો, તમારે આ મંદિરના દર્શન કરવા માટે આવવું હોય તો મોટેરા ચાણસ્મા હાઈવે પર મોટેરાથી માત્ર 5 કિલોમીટરના અંતરે આ બાળ ગોગાજીનું મંદિર આવેલું છે.